તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીકના વિસ્તારમાં સૂઈ રહેલા યુવક પર ડમ્પર ચડી જતા મોત, ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અકસ્માતે એક યુવકનું મોત થયેલ હોવાની ઘટના સામે આવી છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજામાં મહુવા ચોકડીથી મહુવા તરફ જતા માર્ગ ઉપર આવતી આશાપુરા હોટેલ નજીકના જ વિસ્તારમાં ડમ્પર નીચે આરામ કરી રહેલા અનિલ રામકિશન નામના યુવક પર ડમ્પર ચડી જતા મોત થયું હતું. બનાવની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળેટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમજ આ બનાવની જાણ થતાં તળાજા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી અને યુવકના મૃતદેહને સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. અને ત્યારબાદ આજે સવારે તળાજા પોલીસ મથક ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ, ડમ્પર ચાલક વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધાયો છે.